ખરેખર કાળુ તું આવ્યો ને, હું તો બહુ ખુશ થઈ ગયો. અને એમાંય તે પચાસ હજાર નો પગાર અને ઓફિસમાં બેહી બેહી નોકરી કરવાની, તો બહુ ખુશ થઈ ગયો યાર. વાહ.
હા લેલાજી,
હા, આવો આવો, બેહો. આવો ભુરાજી, બેહો.
ચોકડ બે હું પતરા ઉપર.
આવો હોય બે ક્યાં રહી જગ્યા.
એક જ ખાટલો થઈ ગયા.
આપણે યાર ગાડી લઈ આવી.
ગાડી ગાડી થોડી વાર રહીને લાવું.
ઓ, અને ચમ આટલો બધો પાવર આવી ગયો?
આ એમનો છોકરો હે ને, પચાસ હજાર કમાતો ત્યાં એનો પાવર છે.
લે કાકા કળું.
ના હોય.
હોવે,
ચોદીનું કરું
આમ જો ખાલી કરું એ તો નું એમના જોડે.
જુઓ જ ને, પચાસ હજાર પગાર લાવો હોત પછી.
એટલે એમ નહીં, આ તમે અમને અમને બે રાખી. અલ્યા પોણી પોણી પાવો, મહેમાન ઘેર આય.
આ એ મૂર્ખો, નહીં ખબર પડતી નહીં યાર.
આ બે હકી આ ગામની પંચાયત કરવાથી
મેલાજી.
એ આવ્યો.
એટલે કેટલી વાર એ ના ફાવે, અમે લોટામાં જ પીસ્યું.
લેલાજી તો અવળું કરી એમ રહી.
એ મૂર્ખા બંધા કીએ, બોલતા આવડે નહીં, બોલે નહીં.
એ તારા જેવરાઈ લે, તારા ઠેંગણા
તાની યાર, તારથી મોટો હું યાર.
એ બંધ થઈ, ઓ વડીલ બંધ થઈ ગયો. તમે હું કહું ને,
લે.
તમે ના બોલો હીરાજી.
હું કહું ને, તમે બોલશો નહીં કશું.
એટલે એ તે આ તારા છોકરાના આવા સંસ્કાર આલે.
સંસ્કાર, સંસ્કારની વાત તો નહીં કરવાની. પૈસા કેટલા કમાય
પૈસા તો જ્યાં, પણ પેલા સંસ્કાર તો આલો.
તમે ત્યાં કેટલા સંસ્કાર આલી દીધા? પેલું રખડા હજુ ગોડાન જેમ.
અમાર તો એ નોકરી ગોતવા ગયો
જોઈએ ચેવી નોકરી લઈને આવે.
દાન ભાઈ.
ચાની કેટલી જ જઈ લાગે વાળ ધોવા.
વાહન કવાય
હા ગટુ,
આયો આયો, અમાર વિફરેલો વાઘ આયો.
કેવું ગટુ?
આનો વાત. અલ્યા સંસ્કાર જોયા
એટલે
આવો ભોરાજી.
સંસ્કાર,
એટલે તન તમારા છોકરાને તો સંસ્કાર
પૈસા કમાય હે ને.
એમ નહીં.
મારી વાત સાંભળો, અરે નોકરી ખોલવા જઈએ તો આપડે પૂછીએ નોકરી જેવી ખોલી લાવ્યો.
હા,
અલે
મને તો જોઈ નોકરી જ ના રાખી.
લે
એ એ એ ચમ નોકરી ના રાખું લે એટલા?
પેલા તાપ કે કે તાપ ને જે કોમ કરવાનું એવું તો મને ના આવડે.
આ ના કરી શકે લ્યા નોકરી, આ રખડેલા
કઢાઈ ને આબરૂ.
અલે તાર તમારા છોકરો જ રખડે જ છે ને.
આખા ગામમાં રખડવામાં પેલો નંબર આવે.
એ તમે બે બે મિનિટ બંધ રહે ને યાર.
ઓ કાકા, આ મેલિયાને કહી દો ને બોલ બોલ ના કરો વચમાં.
એટલે તને તો જો હમણાં થાપ આવ્યો.
એ એ બોલતો શીખ પેલા, એ તારાથી મોટા.
માપે બોલજે. હા,
મને આ- આવા માણસો એ ગમતા જ નહીં.
તારા નોકરી કમાન ના મંચો બનતા નહીં વાળી.
નોકરી નોકરી.
તું તો એમ કેતો હતો ને એસી વાળી તારા બાપો એમ કેતો હતો.
મને નોકરી કોઈ રાખે એટલે ચા ને કેટલી હશે ને
અમાર ઓફિસમાં આવું હોય તમારે?
હા,
એટલે કન આપડે જીએ જી એ કન કહેતો હતો મહિનાનો ત્રીસ રૂપિયા પગાર. હું કહું આવું હું ના કરું,
અલ્યા એ તું નોકરી ગોતી કે ના ગોતી એમ કે છે પેલા મને.
પણ કોઈ રાખતું જ નહીં.
હે, નોકરી જો જઈ નોકરી.
ઓ કાકા, પણ મારી વાત તો સાંભળો.
અલ્યા હું વાત અભરા, આ જો આ જો પચાસ હજાર પાડતો થઈ ગયો મહિનાનો પગાર.
ચોદી નું કડું અત્યારે ભાવ જોયો આસમાની હ.
અરે આ તો પેલો પિત્તળ નું તારી રૂપિયા મળે.
પિત્તળ હલા.
અને પેલું આ મોબાઈલ બચાવતો હતો ને મોબાઈલ,
ચોદી નું આ ચોદી નું લાવ્યો હું નવું.
હા,
એ અડધું સફરજન ખાધેલું એવો લવાય મોબાઈલ તો આના કહેજો.
આ રહ્યું અડધું સફરજન નું બરાબર.
તો તારો ચો હજી સફરજન
હું એ ખાઈ ગયો પેલા કર.
આ રે
તો ખાઈ ગયો તો બીજું લેતા કા?
કાકા હાથ ના ઉપાડો યાર તમે.
કાકા, આ સફરજન બતાવો.
એટલે આ તારી બોલવાની કોઈ સભ્યતા છે?
એક તો તાપમાં હેડી ના આવ્યો હું અને હાથ ના ઉપાડો તમે.
નોકરી ગોતી લાવજે તો ઘરમાં આવતો નહીં, નકર પગીને ભાગી નાખે તારા મું.
હું તો નહીં જવાનો છું નોકરી બોકરી.
મારી વાત સાંભળો, પેલી પેલી બ્રહ્મણી ટી સ્ટોલ હે ને, એટલે મેં ઓના પૂછતો જોયો ને તેરે કે તને તો કે હું ને ચાની રકાબી ધોવાય ના રાખ.
એટલે તું જાન હોય જા ભાઈ. ઓહ
ઓ ભુરાજી વ્યવસ્થિત બોલો યાર, આબરૂ ના કાઢો. મારે કાકા કહી દો હમણાં આબરૂ હ.
તો ઓમે ચો તાણ આબરૂ હો તાર બાની ને તારી ચો તાણ આબરૂ હો.
હું ભાઈ ભમાયો હમણાં.
એટલે હમણાં
એ એ મારા કાકાને ભમાવાની વાત ના કરતો.
એ ગટો તો બંધ થા.
એ એ એ કાળ મુંડા,
એક તો વળી પચાસ, એક તો પચાસ હજાર નો વળી નોકરી ગોતીને આવ્યો ભાઈ, નાખા હું
એ તું આખા લે.
પચાસ હજાર ની લાવ્યો.
ભમાયો.
પચાસ હજાર તું પેલા હે ને પચાસ રૂપિયાની નોકરી ખોલીએ જાઓ બકા.
એટલે આપડા જેક ગમે તેવા નહીં કોઈ મજબૂત
કાકા
એટલે તમારા કોમ નહીં.
ચેક. એક ફોન કરે ને તો પચાસ સ્કોર્પિયો ઉભી થઈ જાય ભાઈ.
રમકડાની
સ્કોર્પિયો.
એ એ કાળ મુંડા તું બને.
રમકડાની નહીં, અસલી મળતી.
હોભળ્યું કાળું, રમકડાની સ્કોર્પિયો લાઈનમાં ગોઠવેલી તે લઈને આવશે.
હા, અંદર રમકડો ચોઈ લાવશે આજે.
એ એ
રમકડો કોઈ નહીં આવતો અત્યારે.
એટલે ગુજરી જાય તો એમ
ગટુ, એ
હા,
ના આવે.
ગટુ, કારણ મારા કાકા જોડે સભ્યતામાં વાત કરવાની બરોબર.
તો તારે સભ્યતામાં વાત કરવાની.
સભ્યતાથી વાત કરવાની હો, નકર ભમાયો હમણાં.
એ એ ગટુ, આમ શેટા શેટા.
આ
ઓ ઘટુ નાખો.
આ ગટુ સમજાઈ દેજો, નકર ભાઈ મારે ભમાવું પડશે. ભમા તો એ ઉભું થા, ઉભું થા.
એ એ એ વડીલ,
એ એ એ ઉભા રહો, ઉભા રહો.
એ રે તમે શું કરો યાર, લડો.
અરે ગટ, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તો આ એ એ તારથી મોટા.
એ હોમાં થઈ જાય યાર,
સંસ્કાર જ આલે હા માઈક આંગલી જેવા પાવું અમને કે.
કોઈ પોણી નું નહીં પૂછતું મન તો યાર.
તને તો કોણી તો તને તો પેલી ઢોકળામાં ઝેર નાખીને પીવડાવીને પછી પતાઈ જ દેવાય.
આ તો પીવરાઈ દો કે હાથમાં જતો રહું.
એટલે મુઓ મરકી જા, મર મર.
આ મારા નોકરીની જફા જાય.
નોકરીની જફા જાય તે કશું કોમ ધંધો જ કરવો નહીં, પાવર કરી જોવો ને મોટા.
હેડ કાળું, આપણો આગેવાન જોડે મળીએ.
હેડો
હેડ, આ તો બે નવરાઈ.
કાકા, તમે તો એ બંકો કેતા બે થાપો ચોળી દે તમને આજકાલના છોકરા.
અલે એ તો પેલા તો બુદ્ધિ નહીં યાર, ગોડું હોય એ રીતું.
એવું
ઓહો, હેડ આપણો આગેવાન ના જોડે.
આ બે રે ને, આ બે હમણાં હું ભમાય. હમણાં પચાસ સ્કોર્પિયો બોલાય ને હમણાં બીએન ઉલાડી દઉં. આ પચાસ પચાસ હજાર નોકરી ગયા
એક વાત કહું તેમણે, એક વાત કહું, આ તો થોડી તારી ભૂલ હતી ને એટલે હું કોઈ બોલ્યો નહીં હો. બાકી આ કાળ મુંડા ને ગટુન તો મુआ ને એક થાપ મારું ને તો ભૂઈ પરી.
હમણાં તો હે ને સ્કોર્પિયો ઉલાડી દઉં.
એટલે સ્કોર્પિયો ની તો ખાલી પાછળ પેલી પાડો ને ભેંસ બંધેલી એ બધું બંધેલું છોડ દેશું ને તો પાડ દે.
હા અને હવે મેલાજી કહેતા નહીં હો, કહેતા નહીં એમને પા ન તમે
એટલે ના કહું,
ઓ નકર
સાડિયા
ના ના કહું, ના.
પાછા
તમને ઉડાડી દે.
માફી બોલ, તારાથી મોટો હું યાર.
એટલે ખબર નહીં પડતી.
મારા એ મોટાની મર્યાદા રાખે.
આ એ એ તમે જો શાંતિથી ઘરમાં જઈને હું જઈને કામ તમને થાપાય.
ઘરમાં જતું રે,
સમજા દેજો.
હા હા જો હેડો.
જતું રે ને કે ઉલાડી દે પાહુ.
એ બોલ્યા.
સમજાઈ દેજો કાકા.
હા ભાઈ હેડો, આપણે આપણા ઘેર હેડો હેડો હેડો.
આ આવા નવા કેટલા ભર્યા?
અરે ગમે તે હવે આપણે બેવાની એ બોલ્યા કે બે હોય.
પેલા એમના યાર જોયું નહીં લાગતું, તમારી બખાડા ઉપર આવી ગયા.
કદી નહીં જોઈ લાગતું.
એ
હો આગેવાન
આગેવાન,
આવો આવો, સુખી થાવ. બોલો, ઘણા વર્ષે આયા?
યાર, એ ઘેર છોકરા યાર પેલા એમના ગયા ને ઘેર તે બખાડો કરવા માંડે યાર. અમારા છોકરાને પચાસ હજાર ની નોકરી આવી ને.
ચાર વર્ષે હું આવ્યો ને તોય ઝઘડો કરવા માંડે.
કના ઘેર?
આ પેલા એરા લેલાજી ને એમના ઘેર.
હા તો હેડ આપણે જઈએ તો આગળ હેડ.
હારું હેડો
બોલો
ચલો આપણે પેલા એમના ઘેર જઈએ.
હેડો પેલા એમના ઘેર.
લેડો તા.
ખરેખર આ બાપ બેટો બે મૂર્ખા છે.
એ પેલા આગેવાન આવે ઉભું થાય હેડ.
આ આગેવાની ના ઘરનું આપડે હું
અલ્યા તું સભ્યતા બોલ ને, ઊભું થાય હેડ, ઊભું થાય હેડ હેડ.
આ ગટુન બટુન કોને લઈને આવ્યો?
હો આગેવાન આવો.
કિરાજી,
હા
કાકા, આ
અમાર તો ટસલ થઈ ગયેલી.
ચાલ તો યાર બોલતા જ નહીં આવડતું.
કાકા, આ આગેવાન આવે ને તમે ધક્કો મારે ને ખોટું કર્યું તમે.
અલ્યા એ આગેવાની સભ્યતા રાખકે બોલવા.
આ તમે કિરાજી તમારા છોકરાને કેવા સંસ્કાર આપ્યા છે, બોલતા નહીં આવડતું
પણ ધક્કો મારવાનો?
અલ્યા યાર હું તો સંસ્કાર આલું પણ આ બહાર રખડવા જાય ને આ અહીંથી શીખીને આવે બધું.
એને.
મોટોની મર્યાદા નહીં રાખતો યાર આ તો.
ઓ કાકા, મને સમજાઈ દો ને, હું થાપ આવ્યો.
એ એ
એ
એ હાથ ના કરે.
હમણાં મારા ઉપર હાથ ઉઠાવ્યો તો તે એ આગેવાન અમારો હાથ ઉપાડવા આવ્યું તું મારા કરતા ને એનું હન પાછું હાથ ઉપાડવા આવ્યું તું.
એ મેલિયા,
હા ખબર નહીં પડતી? હા ખબર નહીં ખબર નહીં પડતી.
અલે કાકા, કોક યાર કોક
બરાબર, પણ તને બોલવાની સભ્યતા નહીં.
તને બોલવાની સભ્યતા નહીં, તારા જોતો ના બોલાય.
બહુ બગડી ગયો ભમાયો હમણાં. ઓવો
મોટા ને માન સન્માનથી વાત કરવી પડે તારે.
મારું હારું. આ હું કોમ ધંધો નહીં કરતો, આ એનું પરિણામ મને બધી ખબર. પણ એક દાડો એવું કોમ કરીને લાવું ને બધાને બતાવી દઉં. આ ગટુન તો પેલું બતાવ.
કોઈ ના કરી શકી યાર તું.
મારા ઓફિસમાં આવી જાય કચરા પોતા, એક માણસ જોવો જ છો અમે લઈ જવું.
વાત તો સાચી છે કાળુ.
જો જો આ
એ
ભાઈ નીચા લેવા આવ્યો.
જો ખાલી
એ આ બંકુ કચરા પોતું કરે એવું લાગે તને?
એ એ
તું જ કરે, બીજું કોઈ નહીં.
એ એ એ તારો બાય કરે ને તું ચમ ના કરે?
એ એક મિનિટ ઉભા રહે. હા ને આપણે કચરા પોતું ના કરવું હોય ને તો કોઈ નહીં, પણ આપણે ખાલી તું દસ હજાર ની અમારી નોકરી કરે ને તો મને ખુશ, અમારો દસ હજાર લાખ બરાબર.
દસ નહીં, પંદર હજાર ની કરું.
અલ્યા તું તાર પચીસ હજાર ની કે પણ તું નોકરી જતો રે.
તું પચીસ હજારની નહીં, તું પાંચ હજારની કર, પણ નોકરી કર તું.
ખાલી વાતું જ થાય આગળ, કોઈ ના કરે, ખાલી
હા
કશી ના
વાતું.
એ એ એ એ ભરે એ ઠેંગણા ઉભરે.
આગેવાન, આ ગટુન લઈ જાઓ ને યાર, આ ગટુન લઈ જાઓ, ગટુન
જટુજી શાંતિ રાખો તમે, ગિરાજી શાંતિ રાખો તમે.
એ એ ગટુ નો બાસુ
એ ભાઈ ઉભા રહો.
ગટુન લઈ જાઓ.
અમે જેવું ખબર હે આગેવાન, અમે કહેવા જઈએ સારું, પણ આ ચારી બે અમાર ઉપર
આ બધું બતાવે યાર કે પેલું સફરજન ને કાળો ભાઈ
આ સફરજન નું ને આ ચોદી નું,
હા પણ એમને એમના છોકરાને ભણાવ્યો, એમને જમીન વેચીને છોકરાને ભણાવ્યો, છોકરો ભણી ગણી આગળ આવ્યો, પચાસ હજાર રૂપિયા કમાતો થયો રહ્યો, તો
અમને ઉલાળવા પડશે ભાઈ મારે.
પણ એને ઘમંડ કરી યાર.
બધું લાવે.
આ અમાર તો
પણ ઘમંડ એ કરે. તમે તમારા છોકરાને ભણાવ્યા હોય, સંસ્કાર આપ્યા હોય તો એ કરતો.
અમાર તો પણ ફૂંચી ખાવાય નહીં.
ઓ આગેવાન, હારું હેડો, અમે થોડું સારું કરીએ. પેલું ખબર ખેતરમાં પોણી વાળવાનું હતું પેલા બગીચામાં, તો એમાં ઓને નોકરી લગાડ દો.
હા હવે
એ ગટુ, એવું હું ના કરું હો પાહુ.
એટલે એ જે મળી
એવું બધું ના
તું નહીં, તારો બાય કરે
જાકી યાર.
હું ના કરું કાકા એવું બધું.
તારા બાએ કર્યું હોય તું ચમ ના કરે?
એ એવું તાપનું મને ના મજા આવે યાર, હું કાળો પડી ગયો.
એટલે હમણાં થાપ આવ્યો. એટલે હું આ કાળા પરી આખી આખું વર અમે મહેનત કરી.
તારા બાએ આખી જિંદગી એવું કર્યું હોય ને,
કાકા હાથ ના ઉપાડો તમે, મારા ઉપર કોઈ આખા ગોમનું નહીં ઉપાડતું, અને તમારે તો એક મર્યાદા
એટલે તું
ખરેખર
રાખો.
બીજોની મર્યાદા ના રાખી.
કોઈ કીધા જેવું જ નહીં લે, આ તો મૂર્ખો.
તારા બાએ આખી જિંદગી કરી હોય તો તારે કરવું જ
અમે નહીં થઈ ગયા કાળા.
એટલે અમે તો કાળી મજૂરી કરીએ, કાળી મજૂરી.
પડે.
તો તમે તો કરો, એ મને એવું નહીં આવડતું.
અમે તો લીલી ને પીળી બ- અમે તો લાલ લીલી પીળી બધી મજૂરી કરી.
આ બધા લઈ જાઓ ને તમે, આ બધા લઈ જાઓ,
એટલે એ આગેવાન ઉભા તું ખાટલા બે ઊભો થા ને કમળા, ઊભો થા, ઊભો થા.
આ આગેવાન ને લઈ જાઓ. આ એના ઘરનો આગેવાન આપડે હું.
એટલે આ આ આ તારા આ બાલ જોજે, આ સપરી,
પેલા તારા જટિયા જોજી, જટિયા જોજી.
ઓ આ ગટુન કોણ યાર બાલ ખેંચે, મન માથું ચડી જાય યાર.
આરા સપરી. એટલે તું જાજે હોય તે ભાઈ, જા
અલે મને તો બોલતા જ નહીં આવડતું યાર.
કાકા થાપાઓ મને.
તું જા ઉપર, નોકરી ગોત્યા વગર ઘેર ના આવતો.
હું ના જ આ બધાને લઈ જાઓ, હું થોડી માથું મારું ઘર નેકો લઈ જાઓ.
હવે જો આગેવાન, હવે તમે કહો કે કનો વખ?
આ તમારા છોકરાનો જ વખ છે.
હું આટલું આટલું એને શીખવામણ આલું તો એને શીખ લે, તમે જ કયો હવે.
ના વન ના ગમે તો મજૂરી વળગાડતો તમે વહેલી તકે.
હા.
હું હમણાં હું હમણાં હું પત્તારી વાળી પોટલી પીને હું જ છે ને.
ઉભો રે બેટા, તારા પચાસ હજારની નોકરી હે ને?
હું હમણાં પેલા દારૂ બંધ કરાવી દઉં યાર.
હા, પચાસ હજારની.
હા તો તાર તો ચોખારું સેટિંગ નહીં થાય એવું, આના દસ હજારમાં નોકરી લાગે એવું.
દસ નહીં પણ આઠ નવ હજારમાં કરાવી દઉં.
હા તો એવું કરાવી દે ને, તાર શું નોકરી લાગી જાય તો આ વાત એને ખમણ મજા થઈ જાય, એને એના બાપને બેન.
હા હા, કરાવી દઉં.